હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. આજ ખાસ એક નાનકડો વીડિયો એટલા માટે બનાવવો છે કે દર વર્ષે કોઈને કોઈ ખેડૂત ભૂલ કરી બે છે. મગફળીની ખેતી આ વર્ષે દુનિયાની વાવેતર થવાનું છે. સૌરાષ્ટ્રમાં બહુ મોટું વાવેતર મગફળીનું થવાનું છે, પણ મગફળીનું પ્રોડક્શન આવવું ખૂબ જરૂરી છે. અને એમાં ખેડૂત શું શું ભૂલ કરે છે અને ત્યાર પછી કેવા દુઃખી થાય, કેવા હેરાન થાય અને પ્રોડક્શન ન આવે, એના માટેનો આ વીડિયો છે. આખો જોઈજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે, ખૂબ સારી મગફળી થાય અને ખૂબ સારું ઉત્પાદન આવશે. તો મગફળીની અંદર પહેલાં પાયાથી શરૂઆત કરવાની છે. પાયાની અંદર સારું ખાતર, સારું ખાતર એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ અવશ્ય હોવું પડે અને સાથે નાગાર્જુના કંપનીનું ટ્રેક્સોર અને સલ્ફર. આટલી વસ્તુ જો તમે પાયામાં આપી દો એટલે તમારી મગફળીનું સિત્તેર એંસી ટકા ખાતરનો ડોઝ અહીંયા પૂરો થઈ જાય અને પાકે ત્યાં લગી કામ કરે, પીળાશ નહીં આવે, ગ્રીનરી સારી આવશે, ઉગાવો સારો આવશે, બળમાં ઉગશે, ડાળું ઝાઝી પડશે, શાખાઓ ઝાઝી આવશે, ઝાઝી શાખાઓ આવશે, ઝાઝું ફ્લાવરિંગ લાગશે, ઝાઝું ફ્લાવરિંગ લાગશે તો જ ઝાઝા હુયા બેસે. એના માટે આ ખાતર એટલે મતલબમાં ખોરાક, ખોરાકનું બહુ મોટું મહત્ત્વ હોય છે. ખેડૂત માત્ર દવા ઉપર વધારે ધ્યાન આપતા હોય છે. ખોરાક આપવો ખૂબ જરૂરી છે. ખોરાક આપવામાં જો તમે ધ્યાન આપશો તો ઓછી દવાએ વધુ પ્રોડક્શન આવશે. દવાનો રોલ માત્ર તમારી મોલાતને જીવાત મુક્ત રાખવાનું કામ છે. પ્રોડક્શન લેવા માટે ખોરાક જોઈએ. અને આપણને પણ ખબર છે કે પાયાનું ખાતર સૌથી મહત્ત્વનું ગણાય. પાયો મજબૂત હોય તો ઉપર બિલ્ડિંગ કેડે બિલ્ડિંગ બનાવવા રાખો, કંઈ પ્રોબ્લેમ ન આવે. પાયો નબળો હોય તો તમે માથે એક પણ માળ ન લઈ શકો. એવું આ મગફળી કે કોઈ બી મોલાત વાવો ત્યારે એનો પાયો મજબૂત હોવો પડે તો વધુમાં વધુ પ્રોડક્શન આવશે. તમને ખબર હોય કે જ્યારે બાળકનો જન્મ થવાનો હોય ને ત્યારે એની મા ખોરાક કરતી હોય. શું કામ કે બાળક સારું જન્મે, પૂરા અવયવોવાળું જન્મે, પૂરા મગજના વિકસિત મગજનું વિકસિત હોય એવું જન્મે અને સારું હુષ્ટપુષ્ટ અને તંદુરસ્ત જન્મે, એના માટે એની માએ ખોરાક કરેલો હોય. તો એકવાર જો માઈ કાંગલા જેવું બાળક જન્મે પછી એને તમે ઘીમાં ડૂબાડો તો એ સારું થાય નહીં. એવું આ મોલાતની અંદર હોય, એવું ખેતીવાડીની અંદર હોય ને એવું આપણા આ ખેતીવાડીની બધી પ્રોડક્ટોના બધી મોલાતો ઉપર હોય છે. તો પાયાનું ખાતર અતિ મહત્ત્વનું હોય છે. તો ખાસ તમારે બાર બત્રીસ સોળ લઈ લેવાનું, સાથે એમોનિયા લઈ લેવાનું અને સાથે તમારે આ ટ્રેક્સર વાવી દેવાનું. અને ધારો કે બાર બત્રીસ સોળ નથી વાવવું, સિંગલ સુપર ફોસ્ફેટ વાવવું છે તો સિંગલ સુપર ફોસ્ફેટ લઈ લેવાનું, પોટાશ લઈ લેવાનો, સલ્ફર લઈ લેવાનું અને ટ્રેક્સર લઈ લેવાનું, આ વાવી દેવાનું. આ ડોઝ બહુ જ ઇમ્પોર્ટન્ટ ડોઝ છે, બહુ મહત્ત્વનો ડોઝ છે. ટ્રેક્સરની અંદર હું છે એ તમને કહી દઉં કે નાગાર્જુના કંપનીનું ટ્રેક્સર છે, એની અંદર પંદર ટકા પ્યોર ઓર્ગેનિક કાર્બન છે.
બીજા બધા જે માર્કેટમાં મળે ઓર્ગેનિક કાર્બન, ઓર્ગેનિક કાર્બન, અત્યારે એનું જે વાયરું વાયુ છે એમાં ને આમાં બહુ મોટો ડિફરન્સ છે. આની અંદર પ્યોર ઓર્ગેનિક કાર્બન પંદર ટકા plus nitrogen plus zinc, iron, manganese, copper, molybdenum, magnesium તમામ સૂક્ષ્મ તત્વો આની અંદર એડ છે. તમે વાવશો એટલે કેટલું કામ થશે એ કહી દઉં. મગફળી પીળી નહીં પડે, મગફળી એકદમ ગ્રીનરી આવશે, ઉગાવો સારો આવશે, બળમાં ઉગશે, ડાળું વધુ પડશે, શાખાઓ વધુ પડશે તો વધુ ફ્લાવરિંગ લાગશે અને વધુ ફ્લાવરિંગ લાગશે તો વધુ હુયા બેસશે અને વધુ હુયા બેસશે ઓટોમેટિક વધુ પોપટા બનશે. આ એક એક પાયાનું ખાતર થયું. આ ખાતરથી કામ કરજો, ખૂબ સારું રિઝલ્ટ આવશે. પછી તમારે માત્ર બે એમોનિયાના ડોઝ આપી દેવાના ત્રીસ દિવસે અને સાઠ દિવસે, કંઈ જ કરવાનું નહીં. મગફળીનો ખાતરનો ડોઝ પૂરો એમ ગણો. છેલ્લે કેલ્શિયમ નાઇટ્રેટ નાખવાની ભલામણ હોય પણ એ બધા ખેડૂત નાખે ન નાખે, નાખે તો વજન પણ ખૂબ સારું આવે, એનું રિઝલ્ટ સારું મળે, પણ એ પછીની વાત છે. ત્યાર પછી બીજા નંબરમાં સૌથી વધુ જો ખેડૂત ભૂલ કરતા હોય તે પટમાં ભૂલ કરે છે. અત્યારે એવું ગણે છે કે પટ નથી મારવો, મારવો છે કે એમાં ઘણા બધા ખેડૂત ભૂલ કરે છે, પણ પટ મારવામાં ક્યારેય ભૂલ ન કરતા. પટ એવડું મોટું નુકસાન કરાવશે કે નેવું ટકા લગીનું તમારી મગફળીમાં નુકસાન થઈ શકે છે. એકવાર જો મૂંડા લાગ્યા તો તો મૂંડા ન લાગે એના માટે અને પટ મોંઘો પડે છે તો એના માટે પણ રસ્તા છે, પણ તમે ભૂલ કરતા નહીં. ધારો કે તમને મોંઘો પડે છે પટ, આ બધા જે સિસ્ટીવા હોય, એવરગોલ હોય, ડેન્ટોસુ હોય, એફએસ હોય, ગોસો હોય, આવા બધા પટ એ સારી કંપનીના છે, સારું કામ જ કરે છે. પણ ધારો કે આપણને મોંઘું પડે છે અથવા તો ઝાઝા વીઘા વાવવા છે ને કેલ્શિયમ હિસાબમાં પચાસ હજારના સાઠ હજારના પટ થતા હોય મોટા વીઘાવાળાને, તો એને શું કરવું? તો એના માટે પણ ઈલાજ છે કે તમે માત્ર સો રૂપિયાનો, એક મણે સો રૂપિયાનો ખર્ચો, સો એમએલ ક્લોરો, પચાસ ગ્રામ વિટાવેક્સ અને ચાલીસ પચાસ ગ્રામ સાફ પાવડર, મતલબમાં ડાયથન બાવિસ્ટીન, કાર્બેન્ડાઝિમ, મેનકોઝેબ, આટલો પટ તમે મારી દો. લગભગ સોથી એકસો દસ વીસ રૂપિયાનો પટ થાય. એમાં તમને મૂંડા નહીં આવે, મસી નહીં આવે, ગળો નહીં આવે, લીલો સુકારો નહીં આવે. અને થોડુંક પ્લસ કરો, થોડુંક અપડેટ કરો તો એમાં પણ ખૂબ સારો પટ થાય. એમાં તમે લઈ લો, ધારો કે સારી કંપનીનું એફએસ લઈ લો અને વિટાવેક્સ લઈ લો, એકસો એંસી રૂપિયાનો વીઘે ખર્ચો, એકસો એંસી રૂપિયાનો મણે ખર્ચો આવશે, પણ બહુ સારું રિઝલ્ટ મળશે. કારણ કે વિટાવેક્સ એ રામબાણ ઇલાજ છે લીલા સુકારા માટે, કાળી ફૂગ માટે. વિટાવેક્સ જેવું હથિયાર આજની તારીખે કોઈ જ નથી. અને તેના તમને દાખલો દઈ દઉં કે આજ દરેક કંપની હવે વિટાવેક્સ લઈને આવી. ધાનુકા આજ કેટલા પચીસ વર્ષથી વિટાવેક્સ લઈને આવી છે. આ આ બધી કંપનીઓ હવે વિટાવેક્સ લઈને આવી. એનો અર્થ એવો થયો કે આ લાંબી રેસનો ઘોડો છે, આ લાંબો ટાઈમ વિટાવેક્સ હાલવાનો છે, તો જ બીજી કંપની સારી સારી કંપની વિટાવેક્સ લઈને આવી છે તો એમાં ખૂબ સારું રિઝલ્ટ મળશે. તો તમે સારી કંપનીનું, સ્ટાન્ડર્ડ કંપનીનું એફએસ લઈ લો અને વિટાવેક્સ લઈ લો અને પટ મારી દો, એકસો એંસી રૂપિયાનો મણે ખર્ચો આવશે.
એથી અપડેટ જવું છે તો તમે ગોસો લઈ લો, એવરગોલ લઈ લો, ડેન્ટોસુ લઈ લો, સિસ્ટીવા લઈ લો. આ તમને બધા ત્રણસો, ચારસો, બસો એંસી, બસો એંસીથી ચારસો લગીને આ બધા પટ છે. પણ આ બધા પટ કામના જ છે. પણ તમારે સસ્તું કરવું છે, જેટલું બસો એંસી કે ચારસોનો પટ કામ આપશે એટલું જ આ પટ કામમાં આવશે. પણ ખાલી તમારે થોડુંક પ્રમાણ જાળવવું ખૂબ જરૂરી છે. તો આ રીતે પટ મારજો, કારણ કે એકવાર જો મૂંડા લાગ્યા તો તમે બેફામ દવા પાહો, વીઘે લીટર દવા પાહો, વીઘે હજાર રૂપિયાની દવા પાહો, તોય તમને સો ટકા રિઝલ્ટ નહીં મળે. તમારા મૂંડા બધું ખાઈ જાહે, પ્લસ તમારી જમીન બંજર બની જાહે જો તમે બેફામ દવા પાહો તો. તો જમીનનું હિત જાળવવું જરૂરી છે, જમીનનું સ્વાસ્થ્ય જાળવવું જરૂરી છે. જમીન પણ આપણે એમાં કાયમિક ઉત્પાદન લેવું હોય તો એને પણ સાચવવી ખૂબ જરૂરી છે. જો તમે દવા પાહો તો અમારી પાસે એવા ઘણા બધા ખેડૂત છે કે એણે બેફામ દવા પાઈ છે અને આજ ઉત્પાદન નથી આવતું, આજ પ્રોડક્શન નથી આવતું, એના માટે એની જમીન બંજર બની ગઈ, કારણ કે આડેધડ જ્ઞાન વગરની બેફામ દવા ઉપાય. તો આપણે એ લેવલે ન પહોંચવું હોય તો આપણે સારી સ્વાસ્થ્ય રાખવી હોય, સારી જમીન રાખવી હોય તો એના માટે બીજ પટ મારવો ખૂબ જરૂરી છે. અને પટ હાવ નોર્મલીમાં બહુ ઝાઝા થોડી દવામાં બહુ ઝાઝું કામ આપશે અને તમારી જમીન નહીં બગડે, ઉગાવો સારો આવશે, ગ્રીનરી સારી આવશે અને રિઝલ્ટ સારું આવશે. મુંડા મસી ગળો પાકશે ત્યાં લગી નહીં આવે અને વિટાવેક્સ હશે તો લીલો સુકારો નહીં આવે. આની પહેલાં પણ મેં એક વીડિયો મૂક્યો હતો પટનો, પણ આ વીડિયો ફરીને એટલા માટે મૂકું છું, ઘણા બધા ખેડૂતને એવા ફોન આવ્યા કે આ આ એટલો બધો મોંઘો પટ પોહાતો નથી, આ તો વધારે મોંઘું થાય, અમારે તો સાલી વીઘાની મગફળી વાવી હોય, અમારે તો પચાસ વીઘાની મગફળી વાવી હોય. અરે મારા ભાઈ, એ રીતે હિસાબ ન હાલે. સાલી વીઘાની વાવી હોય સાલી વીઘાનું ઉત્પાદન આવવાનું છે, પચાસ વીઘાની વાવી હોય તો પચાસ વીઘાનું ઉત્પાદન આવવાનું છે. પાંચ વીઘાનું વાવે એને સસ્તું ન પડે, વીઘે મણનો ખર્ચો હોય એને પાંચ વીઘાનું જ ઉત્પાદન આવતું હોય. એટલે એ રીતે કેલ્સી કેલકી ના હાલે. કેલ્સી હાંકવા માટે તમારે એક મણે એટલો ખર્ચો થાય અને વધુ પ્રોડક્શન લેવા માટે આ વ્યવસ્થિત મેનેજમેન્ટ કરવું પડે. ત્યાર પછી ત્રીસ દિવસની મગફળી થાય એટલે ખાસ તમારે જેટોલ અને ખજાનાનો રાઉન્ડ આવી જવો પડે, કારણ કે એ ટાઈમે એને પુષ્કળ ફોસ્ફરસની જરૂર હોય, નાઇટ્રોજનની જરૂર હોય, પોટાશની જરૂર હોય, એની ઉપરથી બહુ ઝડપથી એને મળતું હોય જે ફર્ટિલાઇઝર ગ્રેડની અંદર વોટર સોલ્યુબલમાં જે નાગાર્જુનાનું જેટોલ અને ખજાના તમે છંટકાવ કરી દેજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે, એકદમ ગ્રીનરી આવશે, એકદમ ઝડપથી ફ્લાવરિંગ લાગશે, એક એક જગ્યાએ ત્રણ ત્રણ સૂયા ફૂટશે, કારણ કે એને ખોરાક મળ્યો આ ટાઈમે એને ફોસ્ફરસની જરૂર હોય. તો એ ત્રીસ દિવસે આ રાઉન્ડ આવી જવો પડે. ત્યાંથી પિસ્તાલીસ દિવસે તમને મગફળીની વેલ્યુ જોઈને, મગફળીની જે જેની ગ્રોથ છે એ ગ્રોથ જોઈને તમારે એને ગ્રોથ અટકાવવા માટે, ગ્રોથ નિયંત્રણ માટે ઘણી બધી દવાઓ માર્કેટમાં છે, એમાંથી એક દવા તમારે આપી દેવાની છે. એમાં ગોદરેજનું ડબલ હોય, બાયરનું ઇગ્નિટસ હોય, કલ્ટાર હોય કે આવી જે કાંઈ દવાઓ છે એમાંથી એક સારી દવા પસંદ કરી અને પિસ્તાલીસ દિવસે હળવો એક રાઉન્ડ આપી દેવાનો છે.
પછી ત્યાર પછી પચાસ દિવસે ફરીને તમારે જેટોલ અને ઇકોલાઇડનો રાઉન્ડ આવી જવો પડે. જેટોલ અને ઇકોલાઇડ નાગાર્જુના કંપનીનો આવશે, ખૂબ સારું રિઝલ્ટ મળશે. એની અંદર તમારે બ્રેકર નામની દવા નાખવાની છે, જે મગફળીને એકદમ કંટ્રોલ રાખશે, વધુ શાખાઓ ફૂટશે, વધુ ડાળીઓ ફૂટશે. કારણ કે તમે જો આવી વૈધ કંટ્રોલની દવાઓ એકલી મારો અને સાથે ખોરાક ન આપો તો એની આડઅસર થાય, એની અવળી અસર થાય અને ક્યારેક ક્યારેક પોપટાની સાઇઝ ઝીણી થઈ જાય, પોપટા નાના થઈ જાય, છોડવો કોળામણ મૂકી દે. તો આવું ન થાય એના માટે તમારે આવા જેટોલ અને ઇકોલાઇડ, ઇકોલાઇડની અંદર નવ તત્વો છુપાયેલા છે, જેટોલની અંદર ત્રણ તત્વો છે, એમ કરીને તમારે મગફળીનો સંપૂર્ણ આહાર, જે મગફળીનો સ્પેશિયલ ગ્રેડ આવે છે, એનું પણ બહુ જોરદાર રિઝલ્ટ છે. તમે આ રીતે વ્યવસ્થિત ખેતી કરજો, ખૂબ સારું પ્રોડક્શન આવશે. અને હવે માત્ર એક વાત રહી અને સારા ફૂગનાશકની વાત રહી, તો તમારે મગફળીમાં એક પણ નબળું ફૂગનાશક નથી મારવાનું, સારું ફૂગનાશક મારવાનું છે. એમાં પછી તમારે કેબ્રિયો ટોપ હોય, હેડલાઇન હોય, પ્રયાક્ષર હોય કે પછી ગોદીવાસ ઉપર હોય, એમિસ્ટાર ટોપ હોય કે કોઈ પણ સ્પેક્ટ્રમ હોય, આવી કોઈ પણ ફ્લિક્સ ઉપર હોય, ફ્લિક્સ ઉપરનો બહુ મોટો રોલ છે આની અંદર. મગફળીને સારી ગ્રીનરી આપવામાં, પાંદ ન ખરવા દેવામાં, ફૂગ ન લાગવા દેવામાં ફ્લિક્સ ઉપર અને ફ્લિક પ્લસ બહુ મસ્ત રિઝલ્ટ આપે છે. તો આવા સારી કંપનીના સારા ફૂગનાશક મારજો. લેવા ટાઈમે મોંઘું હોય છે, પણ ઉત્પાદન ટાઈમે જ્યારે હલર હાલતું હોય છે ત્યારે તમને આ બધું દસ નહીં પણ સો ગણું વળતર સાથે તમારો મગફળીનું જ્યારે ઓપરેટર હાલતું હોય, ઓપરેશન ઓપરેટર એટલે હલર જ્યારે થ્રેસર હાલતું હોય છે ત્યારે આ બધું એક સાથે તમને ડબલ તાકાત સાથે ઉત્પાદન આવશે. અને ત્યારે તમને એવું થાય પછી નથી ઓલો ભજન કે દિવાળી ટાઈમે દોટું દે ઓલો કોનો ઢગલો મોટો. તો જો આ રીતે ખેતી કરીએ છીએ તો હંમેશા તમારો જ ઢગલો મોટો હોય છે, બીજાનું જે હોય તે, પણ તમારો ઢગલો મોટો કરવા માટે તમે આ રીતે મગફળીની ખેતી કરજો, ખૂબ સારું રિઝલ્ટ મળશે. ટેકનોલોજી સાથે કામ કરજો. અને આથી વિશેષ કોઈને કાંઈ જાણવું હોય તો મારો નંબર છે સત્તાણું બે સાડત્રીસ છોતેર ચાર એકાવન. અસ્તુ, જય ભારત.